જંબુસર તાલુકાના મંગળાદ ગામના ખેડૂતોએ હવે એક ગંભીર ચિંતાનો અવાજ ઉઠાવ્યો છે. સફે એન્વિરો કંપની દ્વારા ફેલાતું કેમિકલ પ્રદૂષણ હવે ખેડૂતો માટે જીવલેણ સાબિત થવા લાગ્યું છે. કંપનીમાંથી આવતા ઓવરલોડેડ ટેન્કર અને મશીનરી ભરેલા વાહનો ખેતરો વચ્ચેથી પસાર થતા ઉડતી ધૂળ અને માટી પાકને નુકસાન પહોંચાડે છે. એટલું જ નહીં, કેમિકલયુક્ત પાણી ઠેર ઠેર ઠાલવતા ઊભા પાક નિષ્ફળ થવાની ભીતિ ઊભી થઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે આ ઝેરી પાણીથી ઘાસચારો પણ પ્રદૂષિત થઈ રહ્યો છે, જેના કારણે પશુઓ બીમાર પડી રહ્યા છે. વારંવાર ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડથી લઈ તલાટી, મામલતદાર, કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારી સુધી લેખિત રજૂઆત છતાં પણ કંપની સામે કોઈ કાર્યવાહી થતી નથી. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે પૈસાના જોરે કંપનીએ તંત્રને મૌન કરાવ્યું છે. જીપીસીબીના ભ્રષ્ટ અધિકારીઓ આ પ્રદૂષણ માફિયાઓને છાવરી રહ્યા છે અને ખેડૂતોના પાક, પશુધન અને જીવ સાથે રમાઈ રહ્યું છે. હવે ખેડૂતો તંત્ર સામે ન્યાયની ચીસ પોકારી રહ્યા છે, પરંતુ સવાલ એ છે કે ખેડૂતોની આ ચીસ ક્યારે સત્તાવાળાઓ સુધી પહોંચી શકશે?
ગામ મંગળાદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. હું અક્ષયસિંહ અમરસિંહ રાજ, મંગળાદ ગામનો ખાતેદાર ખેડૂત. મારું ખેતર અહીંયા એક સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કરીને કંપની મારા ખેતરની બાજુમાં આવેલી છે. તે કેમિકલના ટેન્કર તેમજ અન્ય હિતાચી છે, જેસીબી છે અને અન્ય ટ્રેક્ટર છે, અન્ય સાધન, પ્રાઇવેટ સાધન, જેઓ અમારા ખેડૂતના જે ખેતીના રસ્તા છે એના પરથી પસાર કરી રહ્યા છે. તેમજ ખેડૂતોને જાણ કર્યા વગર તેઓએ રબર અને મેન્ટલિંગનું કામ કરીને ખેતરથી 2 ફૂટ રસ્તો ઊંચો કરી દીધેલો છે. તેમજ મારો સર્વે નંબર 840 મારું ખેતર છે, તેની બાજુમાં મને કંઈ જાણ કર્યા વગર તેમજ કંઈ પણ માહિતી આપ્યા વગર મારા ખેતરમાં હિતાચી ઊભું કરી દીધેલ છે અને ત્યાં કેમિકલનું પ્રદૂષણ આ લોકોએ કરેલું છે, કેમિકલ ઢળેલું છે. તેમજ અન્ય વરસાદ પડે છે એનું પાણી જે છે એ બધું રોકાયેલું છે. જેઓ રસ્તાને કારણે જો પાણી ના નીકળે તો અમારા ખેતરોની હાલત શું થાય એ આગળ જોયું રહ્યું. બીજું કે જે આ કેમિકલ છે એ અહીંયા આગળ આવતા માલ ઢોર, જે જે ગાય છે, ભેંસ છે, બકરીઓ છે, એવું અહીંયા ચરવા આવે છે. હવે એ જો પાણી પી જાય તો એ માલ ઢોરની શું હાલત થાય? બીજું કે અહીંથી જે ટ્રકો નીકળશે કેમિકલવાળી, એનું જે ડસ્ટિંગ થશે અને જે ખેડૂતોને નુકસાન થશે એ બધું જવાબદારી કોણ લેશે? તેમજ ખેડૂત એક એવો વ્યક્તિ છે જેને જે ખેતીના એના પરથી જ જીવી શકે છે. તો હું આ મીડિયા દ્વારા એવું કહેવા માગું છું કે આ જ કંપની પોતાની મનમાની કરીને રસ્તા બનાવી રહી છે, જ્યાં ને ત્યાં પોતાનું પાર્કિંગ કરીને સાધનો ઊભા કરી દે છે, રબર મેટલિંગના રસ્તા બનાવી દે છે, તેમજ ખેડૂતોને પણ સાથે સાથે હેરાન કરી રહ્યા છે.
જે પ્રકારે તમારા ખેતરમાં લાલ પાણી દેખાય છે, શું નુકસાન થઈ રહ્યું છે ખેતરમાં?
ખેતરમાં નુકસાન એ થાય છે કે જે આ કેમિકલવાળું પાણી જે આવ્યું છે, હવે વરસાદ પડે તો એ પાણી ખેતરમાં જાય. ખેતરમાં અત્યારે મેં સૂંઢિયું અને જુવારનો પાક વાવેલો છે, 2 દિવસ થયા છે, 2-3 દિવસ. હવે એ જો પાણી પ્રસરી જાય તો મારો પાક જ નિષ્ફળ જાય, બરાબર છે. બીજું કે પાક ઊભો હોય અને પાણી ભરાઈ જાય, પાણીનો કંઈ નિકાલ ના હોય તો બધો પાક નિષ્ફળ જાય. અમારું તો એક જ સાધન છે જે અમે ખેતી પર જ જીવીએ છીએ. હવે ખેતી જ ના રહી તો અમે જઈશું ક્યાં?
આ બાબતની જાણ તમે જીપીસીબીના અધિકારીઓને કરી, શું શું જવાબ મળ્યો તેમનો?
એનું મને ખ્યાલ નહીં યાર.